એક પ્રાયોગિક શાળા એમ ગણી શકાય. કંઈક નવું નવું કરવા સાથે, નવી નેમ સાથે આપણે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ. કાલે પણ પરીક્ષા છે, તો પરીક્ષામાં કઈ રીતના નવું કરીએ તો શિક્ષક આપણાને સારા માર્ક આપે. હું ધોરણ છઠ્ઠાથી ભણતો હતો ને, ત્યારે મારા મનમાં વિચાર આવતો હતો કે મારા શિક્ષક મને કેવી રીતના માર્ક વધારે આપે. તો હું શરૂઆત તમને પરીક્ષામાં સારા માર્ક કેવી રીતના લાવવા તેના માટેના થોડીક ટિપ્સ આપીશ. છઠ્ઠા ધોરણની અંદર હોસ્ટેલમાં ભણતા હતા, તો હોસ્ટેલની અંદર નિયમ એવો હતો કે સાંજના 7:30થી 9:30 સુધી જ વાંચન, એટલે અત્યારે આપણે વાંચીએ છીએ તે રીતના જ. પણ 9:30 એટલે લાઇટ બંધ થઈ જાય. શું થઈ જાય? ઓફ. ગૃહપતિ અમારા એટલા બધા કડક કે 2 કલાક વાંચન, 9:30 ઊંઘી જવાનું, પછી 6 વાગે ઉઠવાનું. પણ ત્યારથી છઠ્ઠા ધોરણની અંદર મારે એક ઈચ્છા હતી કે મારે 10મામાં અને 12મામાં સારા માર્ક લાવવા છે. એટલે હું મારી નોટના છેલ્લા પાના પર લખતો હતો કે 80% માર્ક આવવા જોઈએ. કેટલા માર્ક આવવા જોઈએ? 80%. એટલે પરીક્ષાની અંદર એમને એમ તો કંઈ 80% આવી ના જાય, ન આવે ને, તો શું કરવું પડે? આપણે તૈયારી કરવી પડે, વાંચવું પડે. તો આપણે શું કરીએ છીએ? બધા વાંચીએ તો છે જ, પણ લખતા નથી. પણ મેં છઠ્ઠા ધોરણથી ટેવ એવી પાડેલી કે જે વાંચ્યું તો મને કેટલું યાદ આવે તે લખવાનું. તમારા રફ not છે, એ રફ નોટની અંદર અમે લખતા હતા. શું કરતા હતા? લખતા હતા. બીજી વાત, લખવાની સાથે સાથે અક્ષરો સારા હોવા જોઈએ. હું માંડવી તાલુકાની અરેઠ ગામની શાળામાં ભણતો હતો, તો આખા માંડવી તાલુકાની અંદર મારો અક્ષર લેખનમાં પહેલો નંબર આવ્યો, હે ને? એટલે અક્ષરો તમારા સારા હોય તો 2 માર્ક શિક્ષક એમ જ આપી દે, હે ને? 10 માર્કનો પ્રશ્ન હોય અને અક્ષર સારા કાઢીને જવાબ લખેલો હોય તો 8ની જગ્યાએ કેટલા માર્ક આપે? 10માંથી 10 આપી દે. પણ તમે સાચો જવાબ લખ્યો હોય પણ અક્ષર ખરાબ હોય તો શિક્ષક શું કરે? માથું ખજવાડે, કાંઈ ઠેકાણું નથી. આમ ખરો તો કરે, પણ કેટલા માર્ક આપશે? 8 જ માર્ક આપશે. કેટલા આપશે? 8 જ. કેમ અક્ષરના 2 માર્ક કેમ વધારે આપ્યા? કે તમે શિક્ષકને શું કરી શકો છો? આકર્ષિત કરી શકો છો કે વાહ, એક પણ શિક્ષક નથી, એક પણ અક્ષર વાંકા ચૂકા નથી, સરસ મજાના અક્ષરો તમે તમારી ઉત્તરવહીમાં લખ્યા છે. એટલે શિક્ષક શું કરશે? પૂરેપૂરા માર્ક આપશે. એટલે પહેલા પરીક્ષામાં સારા માર્ક લાવવા હોય તો શું કરવું પડે? અક્ષરો તમારા કેવા હોવા જોઈએ? સારા સારા હોવા જોઈએ ને. બીજી વાત કે તમારે અક્ષરો તો સારા હોય પણ નહીં લખો તો માર્ક આપે ખરા?
ટીચર આપે, પણ તમારે જે વિષયનો પ્રશ્ન પૂછ્યો હોય એ પ્રશ્નને અનુરૂપ જવાબ તમારે લખવો પડે. માની લો કે યાદ નથી રહ્યું, બરાબર ને? પણ તમે વાંચ્યું છે ખરું, પણ યાદ નથી રહ્યું, પણ કંઈક તો વાંચ્યું છે ને એ વિષયનું, એને લગતું કંઈક તો વાંચ્યું છે ને, હે ને? તો માર્ક પ્રમાણે તમારે એ વિષયને લગતું, એ વિષય જે પ્રશ્ન પૂછ્યો છે એને લગતું લખી દેવાનું. કે મને નથી આવડતું છોડી દેવાનું એમ નહીં કરવાનું. શું કરવાનું? લખવાનું, લખવાનું ને લખવાનું. શું લખવાનું? વિષય અનુરૂપ. હા ને, તો પછી ગીત ને પિક્ચરના ગીતો ને શોલેની પિક્ચરની સ્ટોરી અમિતાભ વિશે લખી આવો તો માર્ક મળે? ન મળે ને? તો વિષય અનુરૂપ તમારે શું કરવું પડે? લખવું પડે. હું કોઈ પણ દિવસ અત્યાર સુધી હું એમકોમ, એમએડ, બીએડ અને એલએલબી કર્યું ત્યાં સુધી મેં કોઈ દિવસ ગોખણપટ્ટી કરી નથી. હું સમજી લઉં છું કે ભાઈ આ પાઠ છે, આ પાઠમાં શું કહેવા માંગે છે, બાકીનું મૌલિકતા આપણી હોવી જોઈએ. તો પહેલા શું હોવું જોઈએ? મૌલિકતા. જેને મૌલિકતા હોય ને એને ડર લાગતો નથી, યાદ રાખજો. હે ને? ગમે તે પ્રશ્ન પૂછું ને આવડે જ મને તો, હા કે ના? પછી તમે ગોખણપટ્ટી કરો તો ત્યાં ગાડી અટકી જાય, હવે હું આવે હે હવે. અરે તમારે લખવાનું જ જે વિષયને પૂછાયું છે તે. સામાજિક વિજ્ઞાનની અંદર પૃથ્વી વિશે પૂછાયું હોય તો લખી શકો કે નહીં? લખો કે પૃથ્વીનો ગોળો મસ્ત દોરીને પૃથ્વી વિશે લખાય કે નહીં? હા, પૃથ્વીની આજુબાજુ કોણ છે? તો સૂર્ય વિશે થોડુંક લખી દો. પૃથ્વીની આજુબાજુ બીજું કોણ છે? તો ચંદ્ર વિશે લખી દો. તો 10 લીટી તો તમારી એમ જ આવી જાય. શિક્ષક માર્ક આપે આપે ને આપે જ, આપે ને? હા કે ના? તો તમારે તૈયારી કેવી હોવી જોઈએ? વિષયને અનુરૂપ તૈયારી હોવી જોઈએ. કાલે કયું પેપર છે તમારું? સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનમાં તમારે દરેક ચેપ્ટરો જેટલા પણ ચાલ્યા છે એ ચેપ્ટરો તમારે શું કરવા પડે? વાંચવા પડે. વાંચીને પ્રશ્ન એમાંથી નક્કી કરવાનું. પેલું ચેપ્ટર છે તો 5 પ્રશ્ન એવા તમારે શોધી કાઢવાના કે આવશે આવશે ને આવશે. હું એવું કરતો હતો જ્યારે ભણતો હતો ને, તો આખા ચેપ્ટરમાં સ્વાધ્યાયમાં આ પ્રશ્ન આઈએમપી છે, આ આઈએમપી છે, આ તમને ટીચરે કીધું હશે કે આટલા આઈએમપી છે, કીધું છે કે નહીં? બધું જ તો નથી આપ્યું ને. 5 કે 6 ચેપ્ટર ટીક કર્યું છે એટલું જ તૈયારી કરો. બાકીના તો તમને ન પૂછાય તો પણ એ વાંચ્યું છે ને એમાંથી જ તમારે લખાઈ જાય. લખાઈ જાય કે નહીં? આવે આવે ને આવે છે એ ટાઈપનું. એટલે તમારે બીજું શું કરવાનું માર્ક લાવવા માટે? પહેલી ટ્રીપ કઈ કીધી મેં તમને? અક્ષરો સારા હોવા જોઈએ. બીજી ટ્રીપ કીધી, શું કીધું? કે વાંચન હોવું જોઈએ જે તે વિષયનું, ગોખવાનું નથી, ચેપ્ટરનું વાંચન હોવું જોઈએ. અને ત્રીજું તમને શું કીધું? કે પદ્ધતિસરનું તમારે લખાણ કરવાનું. બીજું કે તમારે જે લાંબુ લખાણ કરવું હોય તો મુદ્દા બનાવવાના.
હા કે ના? કોઈ પણ પ્રશ્ન પૂછાયો હોય તો તેના 5 મુદ્દા બનાવી દો. વિષયના અનુરૂપ જે પ્રશ્ન હોય તો તેના 5 મુદ્દાને પાંચે પાંચ મુદ્દા. મેં તમને પૃથ્વી વિશે કીધું ને, તો પૃથ્વીની આજુબાજુ કોણ છે? તો ચંદ્ર વિશે લખી શકો. પૃથ્વીની આજુબાજુ કોણ છે? તો સૂર્ય વિશે લખી શકો. લખાય ને? એવા 5 મુદ્દા બનાવો અને 5 મુદ્દા વિશે અલગ અલગ લખીને પૃથ્વીને આપણે બતાવી શકાય. અને આકૃતિ પણ દોરાય. હું ગણિતની અંદર શું કરતો હતો કે તમને આકૃતિ દોરાવતો હતો અને આકૃતિ આટલી જગ્યા રોકી લે, એટલે કે રેખાખંડ છે તો રેખાખંડ વિશે મસ્ત બરાબર લખવાનું છે, વ્યાખ્યા જ છે, પણ તમે રેખાખંડ દોરીને એને બતાવીને નીચે જવાબ લખો, એનું વ્યાખ્યા લખો, તો આકર્ષણ ઓટોમેટિક શિક્ષક તમને આપી દે, હે ને? ભલે પેપરમાં કીધું ન હોય કે આકૃતિ દોરીને સમજાવો એમ નહીં કીધું હોય, ખાલી રેખાખંડની વ્યાખ્યા આપો એમ કીધું હોય, પણ તમારે આકૃતિ દોરી દેવાની. વધારાનું કર્યું ને તમે, તો શિક્ષકોને તમે શું કરી શકો? આકર્ષિત કરી શકો, માર્ક પૂરેપૂરા લાવી શકો. પછી શબ્દ શબ્દ વચ્ચે તમારા અંતરો હોવા જોઈએ. ભરતભાઈને એ લોકોએ તમને ઉત્તરવહીમાં કેવી રીતના લખવાનું તે કહેશે જ, અને વર્ગખંડની અંદર કીધું જ હશે તમને, તો દરેક શબ્દ વચ્ચે થોડુંક અંતર હોવું જોઈએ, નહીં તો બધા શું કરે? હાથે જ લખી જાય, બરાબર ને? વચ્ચે તમારે આપણો દેશ, આપણા પછી થોડોક સ્પેસ હોવી જોઈએ, દેશ પછી સ્પેસ હોવું જોઈએ, એમ કરીને દરેક શબ્દ વચ્ચે થોડી થોડી ગેપ, એટલે તમે સારી રીતના શિક્ષકો વાંચી શકે એવો જવાબ તમારે લખવો પડે, તો તમે સારા માર્ક મેળવી શકો. બીજું કે શિક્ષક ક્યારે માર્ક પૂરેપૂરા આપે? ક્યારે ક્યારે પૂરા પૂરા માર્ક આપી શકે? કે તમે વ્યવહાર તમારો સારો હોય, હે ને? તમે વર્ગખંડની અંદર વ્યવહાર સારો હોય તો શિક્ષક જાણે જ કે આ એન્જલ છે, તો એના માર્ક આપવા જ પડે. કેમ કે વર્ગની અંદર એ વ્યવસ્થિત રહી છે, કોઈ દિવસ મસ્તી નથી કરતી, કોઈ ફરિયાદ નહીં મળે. હમણાં જીલ વિશે કહે, સારું લખેલું હોય પણ એને હું 5 જ માર્ક આપું 10માંથી. કેમ? ગુસ્સો આવે મને કે ભાઈ મને હું કહી ગયેલો, કોઈ ફરિયાદ નહીં આવવી જોઈએ, પણ એ શું ખાતા હતા? આંટી. એટલે આંટી જેવી જાડી થઈ જાય પછી. હા, આના વિશે પેલો કઈ ગયો તો હા, પ્રિયાંશ ઉભો થા. તો પ્રિયાંશે હારામાં હારું લખ્યું હશે ઉત્તરવહીમાં. પ્રિયાંશ ઉભો થા, કઈ ગયો? હા, હારામાં હારું લખ્યું હોય પણ મને કાં તિરસ્કાર છે કે એ કેલું માનતો નથી, અવળે રસ્તે પડી ગયેલો છે, છોકરીઓને આમ હેરાન કરતો છે. કેમ? તો એના માર્ક ઓટોમેટિક કપાઈ જશે. આ વ્યવહાર બહુ બહુ મહત્વનો છે, યાદ રાખજો. હા, સમજી લેજો. તમે 9મા, 10મા, 11, 12મામાં ભણશો ને ત્યારે તમારો વ્યવહાર પણ માર્ક માટે જવાબદાર છે.
એ એવા મહાપુરુષ ખરેખર ત્યાં એક મેડમ હતા, એમણે સમજાવ્યા કે એ તો સંત ભગવાનના અવતાર ગણાય, કારણ કે એમણે જે કામ કર્યું ને એ કોઈથી થઈ શકે નહીં એવું. જ્યારે ભૂદાનની વાત આવે, જમીનની દાનની વાત આવે, આ વ્યક્તિ સિવાય કોઈ કરી શકે નહીં. કદાચ ગાંધીજી પણ કરી નહીં શક્યા એવું કામ એમણે કર્યું. જ્યારે આઝાદીની ચળવળો થતી હતી તે સમય દરમિયાન એમણે કર્ણાટકની અંદર 45,000 લાખ એકર જમીન લોકોએ એમને દાન આપી દીધી. કોઈ આપે? હમણાં તો આપણે 1-2 વીઘા હારું લડાઈએ. વિનોબા ભાવેને કેટલા? 45,000 લાખ એકર જમીન લોકોએ દાનમાં આપી દીધી. કેમ? કે આપણા દેશને આઝાદી મળવી જોઈએ, અંગ્રેજો સાથે આપણે શું થવું જોઈએ? મુક્ત થવા જોઈએ. અને એમની આશ્રમની અંદર એક ખાસ વ્યવસ્થા કેવી હતી કે ત્યાં જે લોકો પણ કામ કરે ને સમાન વેતન, સમાન વેતનના ધોરણે કામ કરતા હતા. 80-90 વર્ષના દાદા દાદીઓને અમે જોયા, એમનાથી ચલાય નહીં છતાં પણ.
નવો પ્રશ્ન નવા પાનાથી, પેટા પ્રશ્ન તમે સાથે સાથે લખો, કઈ વાંધો નહીં, પણ બે પેનનો ઉપયોગ કરવાનો. અને છેલ્લે તમારું જે પેપર પૂરું થાય ત્યારે 15 થી 20 મિનિટ જ્યારે તમારી વધે છે ત્યારે તમને એમ થાય કે ઓહો, મેં તો બધું લખી દીધું, બધું લખી દીધું, હવે મને બધું આવડી ગયું. પણ ઉતાવળમાં ને ઉતાવળમાં તમે ક્યાંક અક્ષરો ખરાબ કરી દીધા હોય, ક્યાંક ચેકચાક કરી દીધી હોય, ક્યાંક તમે ખોટું લખાઈ ગયું હોય, જવાબ દાખલાનો આપવાનો બાકી હોય, ઇંગ્લિશમાં આન્સર આપવાનો બાકી હોય, તો ફરી એકવાર તમારા પેપરને જોઈ લો. ક્યાંક નાની મોટી ભૂલો તમને મળશે એટલે તરત જ તમે પેપરની અંદર સુધારો. બીજું, ખાસ કરીને વિદ્યાર્થી જ્યારે ભૂલ કરે છે ને ત્યારે ચેકચાક, તમે જે છેકછાક કરો છો ને કે એકદમ ઘૂંટી નાખો છો, શું કરો છો તમે? એકદમ ઘૂંટી નાખો છો કે જોનારને એમ થાય કે 80 માર્કમાંથી કે 100 માર્કમાંથી આપણે 70-80 માર્ક તો આપી જ દઈએ, બરાબર?
સાહેબે કીધું એ પ્રમાણે તમારું બિહેવિયર, તમારો જે સ્વભાવ છે, તમારો જે ગુસ્સો છે, તમારું આખા વર્ષનું વર્તન છે, એ આખા વર્ષનું વર્તન તમારા શિક્ષકના મગજના.
નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો એ તમારે લખવાની જરૂર નથી. અમે જ્યારે પેપર ચેક કરીએ ત્યારે પેપર અમારી હાથમાં જ હોય, એટલે અમને ખબર જ હોય કે આ પહેલો પ્રશ્નમાં ઓપ્શનવાળું છે, તો એ સૂચના તમારે લખવાની જરૂર નથી. પાછું કહી દે એમ, સૂચના તમારે લખવાની નથી. બીજી વસ્તુ, પ્રશ્નો ઉતારવા. આ વસ્તુ જોઈને એટલે મગજ ગરમ થાય ને બે ઝાપટ આપી દે એવી ઈચ્છા થઈ જાય. હવે પ્રશ્ન તમને એમ પૂછે કે બે સંખ્યાઓની એવી જોડ લખો કે જેનો ગુણાકાર 36 થાય. હવે એ પ્રશ્ન તો લખે ને જવાબમાં પણ આ જ લખે, સેમ કોપી, પ્રશ્ન જ ઉતારી દે. એટલે આવું કોઈ કરવાનું નથી. જો કોઈએ આવું કર્યું છે ને તો એમના વાલીને આપણે સાથે લઈને બેસાડવાના જ છે છેલ્લે. એટલે એ ખાસ ધ્યાન રાખવું કે પ્રશ્નો પાછા જવાબમાં ઉતારવાના નથી. તમે તો પાછા ખુશ થઈ જાય કે મેં તો જવાબ લખીને આવ્યો, પણ વસ્તુ ખોટી છે. બીજી વસ્તુ, હવે જે આગળ આપણે સ્ટેપ વાઇઝ જઈએ, ખાલી જગ્યા, તો ખાલી જગ્યામાં તમારે પૂરું વાક્ય લખવું પડશે. બીજું ખરા ખોટા, ખરા ખોટામાં પણ પૂરું વાક્ય લખવું પડશે અને એની સામે મસ્ત બોક્સ પાડીને ખરું છે કે ખોટું છે, આજે સાતમા વાળાને બતાવ્યું તો એ રીતના તમારે લખવાનું થાય. પછી તમે ખાલી એક નંબર કરીને બોક્સ પાડીને ખરું ખોટું કરી દે, છેલ્લે અંશ કુમાર કે આરવ કુમાર સીધા બેસજો, આ બાજુ ધ્યાન. બીજું જોડકા. હવે જોડકામાં વસ્તુ શું છે કે જોડકા જોડવાના હોય પણ એ તમે વ્યવસ્થિત જોડતા નથી. તો એના કરતાં આપણે શું કરીએ, ધારો કે એ છે તો એની સામે કોણ આવે છે, સામેની સાઈડે ABCD, તે આપણે લખી દેવાનું. બીજું તફાવત. તફાવત વિજ્ઞાનમાં આપણે પૂછાય પૂછાઈને પૂછાય. હવે વિજ્ઞાનમાં તફાવત પાછું લખતા તમને આવડતું નથી. તફાવત લખે એટલે વચ્ચેથી એક લાઈન હોવી જ જોઈએ. હવે ધારો કે અહીંયા એક સવાલ છે આપણી પાસે, સવાલ એમ છે, એસિડ અને બેઝનો તફાવત લખો. તો વચ્ચે તમારે લીટી પાડવાની છે, આ બાજુ એસિડ લખવાનું છે અને આ બાજુ બેઝ લખવાનું છે. તો એસિડમાં તમે પહેલા શું લખશો? એસિડ સ્વાદે ખાટા હોય છે, તો આ બાજુ, અને એની જસ્ટ સામે લખવાનું કે બેઝ સ્વાદે તુરા હોય છે. આ રીતના તફાવતની વાત કરી છે. બીજું, એસિડમાં આપણે શું કહેવાય, ભૂરું લિટમસ પત્ર ડુબાડીએ તો એ લાલ થઈ જાય, તો આ બાજુ લખવાનું છે. અને પેલી બાજુ બેઝમાં એ બે લાવું મતલબ લાલ ડુબાડીએ તો એ ભૂરો થઈ જશે.
માર્ગદર્શકમાં આપણે સૌ તમને આમ તો 1થી 5 અને 6થી 8ના આપણે પરીક્ષા ટૂંક જ કાલથી જ શરૂ થવાની છે. તો દરેકને પહેલાં તો બેસ્ટ ઓફ લક અને ઓલ the best. અને બીજું પરીક્ષામાં આપણે કેવી રીતના પેપર લખવું, પેપર કઈ રીતના લખાય, તો આપણે પહેલાં એની સૂચના વ્યવસ્થિત વાંચવી પડે. ઉદાહરણ તરીકે આપણે એક ખરા ખોટા હોય, ખાલી જગ્યા હોય, પછી જોડકા જોડો હોય, તો એ આપણે જે રોકડિયા માર્ક હોય ને એ પહેલા આપણે લઈ લેવાના. કે રોકડિયા માર્ક કે ડાયરેક્ટ આપણે ભાઈ 20માંથી 20 ગુણના હોય તો 20માંથી આપણને 20 મળી જાય તો એવા માર્ક લઈ લેવાના. પછી આપણે જોઈએ કે એક એક વાક્યના પ્રશ્નો આવડતા હોય તો એ પહેલા ઠીક છે, નકર મોટા પ્રશ્નો, પછી 2-3 વાક્યના 2-3 માર્કના પ્રશ્નો હોય, પછી મોટા પ્રશ્નો હોય તો એ આપણે સોલ્વ કરી શકીએ છીએ.
બીજું મોટિવેશન બાબતમાં કહું કે આપણે આપણી ક્ષમતા પ્રમાણે આપણને આવડતું હોય, આપણી ક્ષમતા હોય એટલું આપણને આવડે, બીજું તો આપણે ન આવડે. એટલે આપણે તો બીજું શું ભણવા સિવાયની પ્રવૃત્તિ કરીએ છીએ આપણે, અને પરીક્ષા લક્ષી માહિતી આપણને એ પ્રાપ્ત થતી હોય છે. મારો વિષય તો આમ તો સામાજિક વિજ્ઞાન છે. હું સામાજિક વિજ્ઞાન વધારે ભણાવતો, તો હું સામાજિક વિજ્ઞાન વિશે વાત કરું. તમને ખ્યાલ હોય કે આપણે સામાજિકમાં નકશા પૂરતી આવે, આવે કે ન આવે? 6, 7, 8 વાળા આવે ને? નકશા પૂર્તિમાં તમને કયું કે કોઈ કપાસ વિશે, કે કપાસનો કયો પ્રદેશ, પછી ઘઉંનો કયો પ્રદેશ આવે? 5 માર્કનો, 5 માર્કનો છે ને? કેટલા માર્કનો આવે? કપાસનો હોય, ઘઉંનો પ્રદેશ હોય, એ આપણે એને ઓળખવાનું હોય, એનું ચિહ્ન આપણે ઓળખવાનું હોય છે. પછી બીજી વાત કે નકશા પૂર્તિમાં આપણે એની સંજ્ઞા દર્શાવવાની હોય. શું દર્શાવવાની હોય? સંજ્ઞા. એ સંજ્ઞાથી આપણે એને ઓળખી કાઢીએ છીએ. આ વાત થઈ આપણે સામાજિક વિજ્ઞાનની. પછી આપણે વાત કરીએ કે ભાઈ નાનું ધોરણ, આપણે 1 થી 5 ધોરણ, એમાં આપણે બધા ચેપ્ટર આપણે બધા પૂરા કરાવી નાખીએ છીએ. આપણે ગણિત હોય, પછી પર્યાવરણ હોય, પછી હિન્દી હોય, એ તમામ વિષયો આપણે પરિપૂર્ણ આપણે કરી રહ્યા છે. એટલે કે આપણે બધા મેં તૈયારી પણ રિવિઝન કરાવ્યું છે સાથે સાથે કે ભાઈ ખાલી જગ્યા છે તો ખાલી જગ્યા કઈ રીતના પૂરી કરવી. પછી મેં કીધું કે ભાઈ 1 થી 5 વાળાને આપણા જે પ્રશ્નો છે ને, પ્રશ્નો એ બધા આપણે સ્વ અધ્યયન પોથી, એ સ્વ અધ્યયન પોથીમાંથી આપણને એના જવાબ આપણને મળે છે. તો આપણે સ્વ અધ્યયન પોથી પરિપૂર્ણ કરવી જોઈએ. એક પરીક્ષા લક્ષી મને આમ ગીત મને યાદ આવશે તો હું એમ થાય કે ગીત ગાઈ નાખું, તમે ખાલી સાંભળજો. ગાઈ નાખું ને? ચાલો સાંભળજો. દરિયાની પાળે અમે રમતા તા એકલા, જોતા તા પરીક્ષાની વાટ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. દરિયાની પાળ અમે રમતા તા એકલા, જોતા તા પરીક્ષાની વાટ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. પહેલું પેપર તો, પહેલું પેપર તો સામાજિક વિજ્ઞાન ગણાય લખાય છે. સામાજિક વિજ્ઞાનમાં કેમ થવાય પાસ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. દરિયાની પાર અમે રમતા તા એકલા, જોતા તા પરીક્ષાની વાટ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. બીજું પેપર તો, ગણિત ગણાય છે, ગણિતમાં કેમ થવાય પાસ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. દરિયાની પાળ અમે રમતા તા એકલા, જોતા તા પરીક્ષાની વાટ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. ત્રીજું પેપર તો ગુજરાતી લખાય છે, ગુજરાતીમાં કેમ થવાય પાસ રે, પરીક્ષાના કાજે ઉજાગરા. દરિયાની પાળ અમે રમતા તા એકલા, જોતા તા પરીક્ષાની વાટ રે, પરીક્ષાની કાજે ઉજાગરા. અસ્તુ.